જય શ્રી કૃષ્ણ દોસ્તો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે ભૂલથી પણ ગણેશ ચતુર્થી પર આ પાંચ કામ ન કરવા જોઈએ, નહીંતર ગણપતિ બાપા થઈ જશે તમારાથી નારાજ. તો આપણે સાંભળીએ કે કયા પાંચ કારણ છે. ભગવાન ગણેશની પૂજાનો મહાપર્વ એટલે ગણેશ ચતુર્થી. ભગવાન ગણપતિની જન્મ જયંતિ તરીકે ઉજવવામાં આવતી ગણેશ ચતુર્થી પર કેટલીક વાતોને ધ્યાનમાં રાખવી પણ જરૂરી છે. તો ચાલો આપણે જાણી લઈએ કે ગણેશ ચતુર્થી પર શું ન કરવું જોઈએ. તો પેલું છે, હિન્દુ ધર્મ અનુસાર ગણેશ ચતુર્થી પર ચંદ્રના દર્શન ન કરવા જોઈએ. જો કદાચ દર્શન થઈ જાય તો જમીન પરથી એક પથ્થર લઈને તેને પોતાની પાછળની તરફ ફેંકી દેવો જોઈએ. બીજું છે, કોઈ પણ વ્યક્તિએ ગણેશ ચતુર્થીની પૂજામાં બ્લુ કે કાળા રંગના કપડાં પહેરવા જોઈએ નહીં. આ પર્વ પર લાલ અને પીળા કપડાં પહેરવા શુભ ગણાય છે. ત્રીજું, ગણપતિની પૂજા કરતી વખતે ક્યારેય પણ તુલસીના પાનનો ઉપયોગ કરવો નહીં, કારણ કે તુલસીએ ભગવાન ગણેશ સાથે લગ્નનો પ્રસ્તાવ મૂક્યો હતો, પરંતુ ભગવાન ગણેશ ગુસ્સે થયા અને તેમને શ્રાપ આપ્યો હતો. ચોથું છે, ગણપતિની પૂજામાં નવી મૂર્તિનો ઉપયોગ કરો. જૂની મૂર્તિનું વિસર્જન કરો, પરંતુ ગણેશજીની બે મૂર્તિ ઘરમાં ન રાખવી. પાંચમું, ભગવાન ગણેશની મૂર્તિ નજીક અંધારું હોય તો આ રીતે તેમના દર્શન કરવા નહીં. અંધારામાં ભગવાનની મૂર્તિના દર્શન કરવા અશુભ માનવામાં આવે છે. તો દોસ્તો, તમને મારી આ માહિતી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.